ડૉક્ટર રાજદીપસિંહ જાડેજા, રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત રાજકોટ શહેર સંગઠન દ્વારા કરવામાં આવેલી હતી. એસઆરની જે કામગીરી ચાલી રહી છે એમાં ફોર્મ નંબર સાતનો ગેરઉપયોગ કરવામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલો હતો. પંદર દિવસ પહેલાં પણ અમે આ તંત્રને રજૂઆત કરેલી હતી, પણ તંત્ર દ્વારા એક પણ જાતનો જવાબ ન મળતા આજે શહેર સંગઠન દ્વારા કલેક્ટરશ્રી કચેરીને ઘેરવાનો કાર્યક્રમ રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલો હતો. તંત્રને અમે કીધું છે કે ચૂંટણી પંચની જે ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે આની નીચે ફરિયાદ થવી જોઈએ. આ ફોર્મ ક્યાં છપાણા છે, ક્યાં પ્રેસમાં પ્રિન્ટેડ ફોર્મ આવ્યા છે તો ક્યાં પ્રેસમાં છપાણા છે એની તપાસ થવી જોઈએ. કોની સિગ્નેચર છે, હસ્તાક્ષર કોના છે એ પણ ફોરેન્સિક થવું જોઈએ. અલગ અલગ જે ચૂંટણી પંચના નિયમો છે એમાં સજાની જોગવાઈઓ છે, એમાં કલમોની જોગવાઈઓ છે. તો લોકશાહીને બચાવવા, બંધારણને બચાવવા, રાજકીય પાર્ટીઓને દૂર રાખીને કલેક્ટર તંત્રે પેલું કામ લોકશાહી બચાવવા, બંધારણને બચાવવા, જે લોકોએ જે લોકશાહી ઉપર તરાપ મારવાનું કામ કર્યું છે એના ઉપર ફરિયાદ થવી જોઈએ. જે આમાં દોષિત છે, જે અધિકારીઓ પણ શંકાના દાયરામાં હોય એના ઉપર પણ પગલાં લેવામાં જોઈએ. આ રજૂઆત અમે એગ્રેસિવલી કરેલી છે. આ જ રજૂઆત અમે પોલીસ કમિશનરને અહીંયા કરવા જાય છે. સત્તર તારીખ પછી પોલીસ ભાઈ કલેક્ટરશ્રીએ એવું કીધું કે સત્તર તારીખ પછી આમાં ચોક્કસ અમે પગલાં લેશું. જ્યાં ક્યાંય અમને ખામીઓ દેખાશે અમે કોઈ પણ પાર્ટીની શરમ રાખ્યા વગર અમે પગલાં લેશું, આવું અમને એમને કહેલું છે. યોગ્ય ન્યાય ન મળે તો અમે લોકોને જાગૃત કરશું, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર બબાલ તો થતી જ ન હોય. કોંગ્રેસ જ્યાં જાય ત્યાં રોકવાનું કામ ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓને કહેલું જ છે, પણ કોંગ્રેસ એ મજબૂત રીતે લોકોના પ્રશ્નને વાચા આપતા લડતી આવી છે. આપ પણ રાજકોટમાં જોઈ રહ્યા છો અને આગળ પણ લડતી આવશે. એસઆર બાબતે જ હતું. એસઆર બાબતે ચૂંટણી પંચને રજૂઆત કરવી એ એક પણ નાગરિકનો હક છે. અમે તો રાષ્ટ્રીય પાર્ટી છીએ, તો પાર્ટીના લોકો રજૂઆત કરવા ગયા હતા. પરવાનગી કોઈ હોતી જ નથી. પરવાનગીમાં બેસાડનાર રાજકોટની જનતા છે, ગુજરાતની જનતા છે, ભારતની જનતા છે. કોઈ કલેક્ટરની પરવાનગી લેવાની હોતી નથી. એસઆરની કામગીરીના ચૂંટણી પંચના હેડ છે, તેની પરવાનગીમાં સમય ન બગાડવાનો હોય. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અમારી નેશનલ પાર્ટી છે, આ દેશની સૌથી જૂની પાર્ટી છે. એ પાર્ટીને કોઈ સમય લેવાની જરૂરિયાત કોઈ પણ જગ્યાએ રહેતી નથી.